તો મંદિર દ્વારા તડામાર તૈયારીઓ પણ ચાલી રહી છે. મંદિરમાં આકર્ષક લાઇટિંગ, ડેકોરેશન, મંડપની કામગીરી પૂરજોશમાં થઈ રહી છે. સમગ્ર મંદિરમાં સિરીઝ લગાવીને લાઇટિંગ કરવામાં આવી રહી છે. તો ભગવાન રામ, ભગવાન કૃષ્ણ, ભગવાન શિવ, આ સિવાય હાથી, સૂરજ, કળશ જેવી થીમને લઈને આકર્ષક લાઇટિંગ કરવામાં આવી રહ્યું છે. મંદિરમાં ડોગ સ્ક્વોડ દ્વારા સમયાંતરે ચેકિંગ થઈ રહ્યું છે. તો રથયાત્રા માટે વધારાના સીસીટીવી પણ લગાવવામાં આવ્યા છે.
ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રા નીકળવાની છે. સાથે જ આજે છેલ્લો રવિવાર છે. છેલ્લા રવિવારે મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ દર્શન કરવા આવે છે. મંદિરના પ્રાંગણની વાત કરવામાં આવે તો મંદિરના પ્રાંગણમાં અત્યારે તૈયારીઓ ચાલી રહી છે. ભગવાન જ્યારે નિજ મંદિરે મામાના ઘરેથી પાછા આવશે ત્યારે પણ તૈયારીઓ જે છે તે ચાલશે. સાથે જ વાત કરવામાં આવે તો અહીંયા દર્શનાર્થીઓ જે છે તે દર્શનાર્થીઓ પણ મંદિરે દર્શન કરવા આવી રહ્યા છે. તેમની સાથે પણ વાત કરીશું. દર્શનાર્થીઓ શું કહેશે? શું કહેશો બેન, દર્શન કરવા આજે છેલ્લો રવિવાર છે, આવતા રવિવારે રથયાત્રા છે, શું કહેશો? દર વર્ષે રથયાત્રાના દર્શન કરવા આવો છો કે કઈ રીતનું અત્યારે મંદિર આપ આવ્યા છો?
જય શ્રી કૃષ્ણ. આપણા અમદાવાદમાં જે રથયાત્રાનો મહોત્સવ થાય છે એ બહુ સરસ રીતે થાય છે અને આ એક આપણો પ્રાઉડ મુમેન્ટ છે. અને કાલે આપણો પ્રાઉડ મુમેન્ટ એક પણ થયું કે જે વર્લ્ડ કપ જીતીને આવ્યા છે, તો આ વખતની રથયાત્રામાં પણ એનું બહુ સરસ રીતે પ્રદર્શન કરવામાં આવશે. એટલે અમે પણ વિચારીએ છીએ કે તમે રથયાત્રા જોવા આવો અને આવો સરસ મોકો છે, તમે છોડો નહીં, એવી અમારી બધાને પ્રાર્થના છે.
ચોક્કસ. શું કહેશો બેન, આપ ક્યાંથી આવો છો?
હું Amdavad સૈજપુરમાંથી આવું છું. દરેક વખતે અમે રથયાત્રાનો તહેવાર ચાલુ થાય ને એ પહેલાં આવી રીતે દર્શન કરવા આવતા જ હોય છે. આ સેકન્ડ ટાઈમ દર્શન કરવા આવી છું. હજુ અષાઢી બીજની વાર છે તેમ છતાંય ખૂબ જ આનંદ થાય છે. રણછોડરાયના દર્શન કરીને તો અમે ખૂબ જ ધન્યતા અનુભવીએ છીએ અને આ સાથે અમે સરસપુરમાં મામેરું ભરાય છે ત્યાં પણ દર્શન કરવા જઈએ છીએ.
ચોક્કસ. વાત કરવામાં આવે તો નરસિંહભાઈ આપણી સાથે છે. નરસિંહભાઈ, દર વર્ષે કેવા પ્રકારનું અહીંયા આયોજન કરવામાં આવતું હોય છે અને સાથે જ આ વર્ષે શું ખાસ વિશેષતા છે?
આ 147મી રથયાત્રા છે. આ વખતે 22 તારીખે જલયાત્રા હતી તો તમે જોયું હશે કે કેટલી બધી મોટી ભીડ હતી અને સાંજે 5 વાગે ભગવાન સરસપુર ગયા મોસાળમાં રહેવા, ત્યાં પણ શોભાયાત્રા એટલે 8થી 10 હજાર પબ્લિક હતી. આ વખતે માહોલ એવો છે, આ છેલ્લો રવિવાર છે, હવે ભગવાન 7 જ દિવસ કાલથી બાકી છે અને એટલે તળાવમાં તૈયારી કરી છે. અમારા સરસપુર મોસાળમાં પણ 4 તારીખ સુધી ભગવાન રહેવાના છે અને 5 તારીખ, 4 તારીખ, 5 તારીખે હવામાં મંદિરે પરત પધારશે. ત્યારે ભગવાન ત્યાં સરસપુરમાં 15 દિવસ જે અને અલગ અલગ વાનગીઓ બધું ખવડાવ્યું છે અને ભગવાન જાંબુ અને કેરી ખાય છે, એમાં એનો આંખો આવે છે, બધું બહુ ખવડાવી ખવડાવીને આંખો આવે છે. એ આંખોના પાટા બાંધ્યા, પાટા માટે અહીંયા નેત્ર વિદ્યુત દ્વારા પાટા ખોલે છે ત્યારે ભગવાન નગરયાત્રામાં નીકળે 7 તારીખે સવારે 7 વાગે, એની પણ 17 પર્વોની અંદર જમાડવાની તૈયારી રાખી. આશરે 2 લાખ ઉપર લોકો આજે પ્રસાદ લેશે. આમાં ચોખા ઘીની ગુંદી, ચોખા ઘીનો મોહનથાળ, ફૂલવડી, ગાંઠિયા, પૂરી, શાક, આ બધી તૈયારી, છાશ બાસ બધી તૈયારી રાખી છે. અને 650 પરબો બનાવી છે અમે આખા વિસ્તારની અંદર, કે Amdavad જિલ્લામાંથી લાખો માણસ આવશે. સરસપુર મોસાળમાં 6થી 7 લાખ માણસો આવે છે, એમાં 2-3 લાખ માણસો દર્શન કરીને જતા રહે, બાકીના પ્રસાદ લઈને જાય.
ચોક્કસ, તો જે પ્રમાણે લોકો અને ખાસ કરીને દર્શનાર્થીઓ જે છે તે દર્શન કરવા અહીંયા આવી રહ્યા છે. અત્યારે તમામ પ્રકારની જે તૈયારીઓ જે છે તે તૈયારીઓ મંદિરના પ્રાંગણમાં જોવા મળી છે. કેમેરામેન અજય નીલેવર સાથે બ્રિજેશ દવે, Amdavad.
સમાચારમાં આગળ વાત કરીએ તો પાવાગઢમાં 2 દિવસથી ભારે વરસાદને લઈને યાત્રાળુઓ